માથામાં વાળ ચોખ્ખા રહે, ઘટાદાર રહે તે માટે શું તમે બ્રાન્ડેડ શેમ્પૂનો ઉપયોગ કરી રહ્યા છો? જો કરી રહ્યા હોય તો એકવાર ચેતી જજો, કારણ કે એ જો નકલી શેમ્પૂ હશે તો હશે એ પણ વાળ ખરી જશે. આ વાત એટલા માટે કરવી પડી કે કામરેજ પોલીસે બ્રાન્ડેડ શેમ્પૂનો નકલી જથ્થો ઝડપ્યો છે. જુઓ અમારા ખાસ અહેવાલમાં નકલી અસલીનો ખેલ. સુરત જિલ્લામાં નકલીની બોલબાલા વધી રહી છે. વધુ એકવાર હજારોની સંખ્યામાં નકલી પ્રોડક્ટની બોટલો ઝડપાઈ છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવાગામ ખાતે આવેલ નવકાર ઇન્ડસ્ટ્રીઝના વિભાગ એકમાં એક ગોડાઉનમાં નકલી શેમ્પૂનો જથ્થો હોવાની કામરેજ પોલીસને માહિતી મળી હતી, જે માહિતીના આધારે કામરેજ પોલીસે છાપો માર્યો હતો. ગોડાઉનનું શટર ઊંચું કરી હેડ એન્ડ શોલ્ડર કંપનીના નકલી શેમ્પૂનો મોટી માત્રામાં જથ્થો જોઈને કામરેજ પોલીસ પણ ચોંકી ગઈ હતી અને હાજર મુકંદ હસમુખભાઈ માવાણી નામના ઈસમની પૂછપરછ કરતા તેની પાસે કોઈ પણ જાતનો પરવાનો મળી આવ્યો ન હતો. નકલી બોટલો ચેક કરવામાં આવતા બોટલો પર કોઈ પણ જગ્યાએ ઓથોરાઇઝ લખાણ કે સિક્કો જોવા મળ્યો ન હતો અને એક્સપાયર ડેટ પણ હતી નહીં. સાથે જ ઘણી બોટલો હેડ એન્ડ શોલ્ડરના સ્ટીકર વગરની મળી આવી હતી. પોલીસે હેડ એન્ડ શોલ્ડરના સ્ટીકર લગાડેલી ચાર હજાર એકસો પંદર નંગ બોટલ, ત્રીસ નંગ સ્ટીકર વગરની બોટલ અને પચાસ બોટલ મળી કુલ ઓગણપચાસ પોઈન્ટ છોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી મુકુંદ હસમુખ પટેલની ધરપકડ કરી હતી. સ્થળ પરથી ઝડપાયેલા ભેજાબાજ ઈસમની પોલીસે કડક પૂછપાછ કરતા તેણે સુરત સિટી ખાતે કારખાનું ઊભું નકલી શેમ્પૂની પ્રોડક્ટ બનાવી હતી અને ફ્લિપકાર્ટ પર વેચવા મૂકી હતી, જ્યાં માલ રિજેક્ટ થતાં કામરેજના નવાગામ ખાતે ગોડાઉન ભાડે રાખી હોલસેલમાં પધરાવી દેવાની ફિરાકમાં હતો. પરંતુ કોઈ હોલસેલના વેપારીઓ આવે એ પહેલા કામરેજ પોલીસ આવી ગઈ હતી અને આ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. ત્યારે હાલ અન્ય કેટલા ઇસમો સંડોવાયેલા છે, કેટલા વર્ષથી આ વેપલો ચાલી રહ્યો હતો, કેટલો નકલી જથ્થો વેચ્યો એ દિશામાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત ગ્રામ્ય જિલ્લામાં જે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તેના ઉપર અંકુશ લાવવાના ભાગરૂપે ગત તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ કામરેજ પોસ્ટે ખાતે એક અરજદાર દિલીપ દીપકભાઈ બાબુભાઈ પટેલ, કે જેઓ પોતે પીએનજી કંપનીના ઓથોરાઇઝ પર્સન છે, જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર ત્રણમાં એક ગોડાઉન છે, જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ. જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના એક લીટર ના શેમ્પૂની બોટલો જે ચાર હજાર એકસો ને પંદર નંગ મળી આવેલ, ખાલી બોટલો ત્રીસ નંગ તથા પેન્ટીન શેમ્પૂની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ. આમ કુલ્લે મળીને ટોટલ ઓગણપચાસ લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ. જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પૂની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના જણાવ્યા અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ તથા પીએનજી કંપનીનો કોઈપણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું, જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેડ એન્ડ શોલ્ડર કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઇઝ કરેલા હોય ડીલરશીપ તરીકે તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેડ એન્ડ શોલ્ડર કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશીપ લીધેલ હોવાનું જણાઈ આવતું ન હોવાથી સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશને કુલ્લે ઓગણપચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બીએનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે શેમ્પુ છે તે ક્યાં બનાવવામાં આવતું હતું? તેમાં કયા કયા મિશ્રણોનો ઉપયોગ લેવાતો હતો?
આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપી આશરે એકાદ વર્ષ પહેલા સુરત સિટીમાં સીમાડાનાકા વિસ્તારમાં કોઈ જગ્યાએ ગોડાઉન રાખી ત્યાં અલગ અલગ લૂઝ મટીરિયલ પેકિંગ કરી અને આ પ્રકારનું શેમ્પૂ બનાવી જે એને ફ્લિપકાર્ટ પર વેચવાનો પ્રયત્ન કરતા ગ્રાહકોએ કમ્પ્લેન કરતા આ માલ ડુપ્લિકેટ હોવાનું તેને જણાઈ આવતા તેને છેલ્લા એકાદ મહિનાથી કામરેજ પોસ્ટે વિસ્તારમાં ગોડાઉન ભાડેથી રાખી અને કોઈ પણ મોટો હોલસેલ ડીલર મળી આવે તો તેને વેચવા માટે થઈ અને ગોડાઉનમાં મુદ્દામાલ મૂકી રાખેલ હતો.
સાહેબ, અન્ય કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
આ પ્રાથમિક તપાસમાં હાલમાં એક આરોપીની ધરપકડ કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે.
Ramesh Khambhati, Divyang News, Kamrej, Surat.